વાત કરીએ ભરૂચની, તો ઉનાળાની શરૂઆત સાથે જ નર્મદા નદીના જળસ્તરમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. ખાસ કરીને નદી પરના બ્રિજના બંને છેડે પાણીમાં બેટ સમાન જમીન નજરે પડતા ચિંતાજનક પરિસ્થિતિનું નિર્માણ થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. ભરૂચમાં બંને કાંઠે વહેતી નર્મદા નદીના જળસ્તરમાં ઘટાડો થયો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. જાણવા મળ્યા મુજબ હાલમાં સરદાર સરોવર ડેમમાંથી મર્યાદિત પાણીની આવક છે અને સાથે સાથે ગરમીનો પારો સતત વધવાના કારણે નર્મદા નદીના પ્રવાહમાં ઘટાડો નોંધાઈ રહ્યો હોવાનું કહેવાય છે. ગરમીની તીવ્રતા વધતા નર્મદા નદી હવે પોતાના અસ્તિત્વ માટે જ સંઘર્ષ કરતી હોય તેવું દ્રશ્ય હાલ ભાસી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પણ નર્મદા સરોવર ડેમમાંથી રોટેશન મુજબ પાણી છોડવામાં ન આવતા નદીમાં બેટ જેવા દ્રશ્યો સર્જાયા હતા અને વર્તમાન સમયમાં પણ ભૂતકાળનું જ પુનરાવર્તન થઈ રહ્યું હોવાનું દ્રશ્યમાન થઈ રહ્યું છે.
ઉનાળાની શરૂઆત થતાં જ માં નર્મદા નદીમાં જળ સુકાતા વચ્ચેના ભાગે બેટ જેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. જ્યારથી ડેમ બન્યો છે ત્યારથી જે મા નર્મદા બંને કાંઠે વહેતી હતી અને ભરૂચ તરફ હતી, જે મા નર્મદા તે અંકલેશ્વર તરફ જતી રહી છે. જે બંને કાંઠે વહેતી હતી તે નર્મદા એક જ કાંઠે વહેતી હોય તેવું દેખાઈ રહ્યું છે. પાણીનું જળસ્તર ઘટ્યું છે. તંત્રએ વિચારવું જોઈએ, પાણી છોડવું જોઈએ, જેથી કરીને જે મા નર્મદામાં જે લોકોની આસ્થા છે નર્મદામાં ડૂબકી મારવાની, તે લોકો જે આવીને પાછા વિલા પગે જતા રહે છે તે નહીં થઈ શકે. અને જે આ પાણીમાં બેટ દેખાઈ રહ્યું છે તે ચિંતાનો વિષય છે. થોડા દિવસો પછી ખારપટ પણ દેખાવા લાગે છે. એટલે મા નર્મદાના જે આ જળ સુકાઈ રહ્યા છે તે ચિંતાનો વિષય છે અને જે આ બેટ પડી રહ્યું છે તેને તંત્રએ ધ્યાનમાં રાખીને પાણી છોડવા જોઈએ એવું અમારું અને જે ધનપ્રેમી જનતા છે.